યુપીએસસીની એક્ઝામ પાસ કરવી એ ઘણા વિદ્યાર્થીઓનું સપનું હોય છે, પરંતુ આ exam પાસ કરવી એ કોઈ આસાન કામ નથી. ઘણા વિદ્યાર્થીઓના સપના અધૂરા પણ રહી જાય છે. આ exam પાસ કરવા માટે ખૂબ મહેનત કરવી પડે છે. જો કે અમે તમને કેટલીક ટિપ્સ જણાવીશું, જેના પર ફોકસ કરશો તો તમે યુપીએસસીની તૈયારી તમારા માટે આસાન બનાવી શકશો. સૌથી પહેલાં તમારે તમારી વિચારસરણી એકદમ પોઝિટિવ રાખવી પડશે. જો તમારે સકારાત્મક વિચારધારા રાખશો તો તમને નાની નાની અને નકામી વાતોથી કોઈ ફરક નહીં પડે. ત્યારબાદ તમારી ફિઝિકલ અને મેન્ટલ હેલ્થ પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. તમારી મેન્ટલ હેલ્થ સારી નહીં હોય તો તેની સીધી અસર તમારા અભ્યાસ પર થઈ શકે છે. સૌથી મહત્વની વાત એ છે કે જૂના પેપર સોલ્વ કરવાથી તમને પરીક્ષા આપવાનો કોન્ફિડન્સ વધી જશે. પેપર સોલ્વ કે એક જાતની પ્રેક્ટિસ છે, જેનાથી ફાઇનલ એક્ઝામમાં પણ તમે આસાનીથી પેપર લખી શકો છો. આ સિવાય તમારી પોતાની ખામીને તમે ખુદ ઓળખો અને તેના પર વિચાર કરી ઝડપથી સુધારી લો. આ ઉપરાંત તમે જે ભૂલ કરી છે તેમાંથી ઘણું શીખવા જેવું પણ હોય છે અને આ ભૂલ બીજી વાર રિપીટ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સૌથી છેલ્લે તમને જણાવી દઈએ કે એક્ઝામનો સ્ટ્રેસ બિલકુલ ન લેવો જોઈએ. તેની સીધી અસર મગજ પર પડશે. એટલે તમે તમારી રીતે સખત મહેનત કરો અને સખત મહેનતનું પરિણામ સૌ કોઈને મળે છે.